કે ભાદરવીનો મેળો તો gopnath જવાનું છે. તો ભાવેશભાઈ gopnath આવી જશે ને?
મજા મજા હો ભાઈ.
હાલો તો હવે જાવી દર્શન કરવા. જોવો તો ખરા ગળદી તો જોવો છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? કેમ કે આપણા vlog બધા મજામાં જ હોય છે. તો welcome છે બધાનો આપણે એક નવા વ્લોગમાં. બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ અને ગુડ આફ્ટરનૂન. કેમ કે વાગી જશે અત્યારે એક જે 12 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે. આજ છે ભાદરવી અમા, એટલે કે ભાદરવીનો મેળો. તો આજ આપણે જવાનું છે મેળો કરવા અને વ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો, તમને ખબર પડી જ જાય કે આપણે ક્યાં ક્યાં મેળો કરવા જવાનો છે અને કેવી કેવી જગ્યાએ જવાનું છે. કેમ કે બહુ મજા આવે એવી જગ્યાએ જવાનું છે આપણે મેળો કરવા, કેમ કે ભાદરવી અમાનો મેળો છે. તો બધાને ભાદરવી અમાનો મેળાની હાર્દિક શુભકામનાઓ. તો હાલો તો જાવી મેળે અને તમે પણ કોમેન્ટ જરીક કરી દેજો કે તમે કયા મેળે ગયા અને અમારા લાયક કયા મેળે જવા જેવું હતું, તો જરાક કોમેન્ટ કરી નાખજો. અને આપણે અત્યારમાં નાહી ધોઈને તાર થઈ ગયા છીએ, તો જવાનું છે આપણે એકલા એકલા, કેમ કે બેન ને કોમલની બધા તો જે જલે રેડીમેડ ઠીક હોય તો તમને ખબર હશે, બધા જાય છે ડેલી કામે જાય છે. તો એ કોઈને આવવાનું છે નહીં, કેમ કે આપણે એકલાને જવાનું છે. અને આપણે આપણું સસ્તું સ્પ્લેન્ડર લઈ લીધું છે, જવો તો જવાનું છે મેળે. તો લોકમાં ઠેઠ લગન બેઠા રહેજો, કેમ કે જોવાની બહુ મજા આવશે. અને જવાનું છે આપણે મેળે, તો બ્લોકમાં ઠેઠ લગન કન્ટિન્યુ ઠેઠો ઠેઠ લગન બ્લોકમાં બેઠા રહેજો, સ્કીપ કર્યા વગર જોજો, મતલબ કે કાપ્યા વગરનો બ્લોક આખો આપણો જોજો, તો બહુ મજા આવશે. તો હાલો જાવી. અને ઝરમર ઝરમર વરસાદ શરૂ છે, એટલે બહુ મજા આવવાની છે, કેમ કે તડકો ને એવું કંઈ છે નહીં, ઠંડુ વાતાવરણ છે. જવા દઈએ, આમ ઝરમર ઝરમર વરસાદ શરૂ છે અને આપણે મેળો કરવા જવાનો છે ભાદરવીનો. જોરદાર હો, અને આનંદ જ કરવાનો આપણે. તો ફાઇનલી જો આપણે ડાયરેક્ટ એટલે ડાયરેક્ટ દરિયા વી આવ્યા છે, કેમ કે દર વખતે આપણે તો દર્શન કરવા જઈને એ બધું આપણે બ્લોકમાં લેતા હતા, તો આ વખતે મેં કીધું એ નથી લેવું, તો ડાયરેક્ટ દરિયા વી આવ્યા હતા દર્શન કર્યા વગરના. અને જો કંઈક દરિયાનો લોકેશન કંઈક જોવો તો ખરા પબ્લિક તમે આમ બધી કોલી આમ પબ્લિક ઉમટી પડ્યું આમ. જોવો આ બાજુ પણ એટલું જ છે. હજી તો આપણે મસ્તરામાં જ આવ્યા, હજી તો gopnath જવાનું છે. તો gopnath વિચાર તો કરો કેટલું પબ્લિક હશે. એટલે જ આપણે હાવ હાંજ કોરના નીકળ્યા છીએ, એટલે જ આપણે મોડેલા બપોર પછી ઘરેથી નીકળ્યા છીએ, કેમ કે તો પબ્લિક ઓછું એટલે મજા આવે. તો અને આપણે યાર આવેલા છે મહીપતભાઈ, કેમ છે ભાઈ, મજામાં?
અરે મજા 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 હો ભાઈ.
ભાવેશભાઈ પ્રાક્ષિતભાઈ મજામાં?
હા હો મિલનભાઈ.
મયુરભાઈ મજામાં કે?
મજા હો બા.
તો વાંધો નહીં.
કોઈ કહેતો જ નહીં હારે
તો આ બ્લોગ માટે એટલે બેઠા રહેજો, જોવાની બહુ મજા આવશે.
તો હવે આપણે મસ્તરામથી આવી જશે gopnath દાદાએ. તો આપણે gopnath આવી જશે ને. હાલો તો હવે જાવી દર્શન કરવા. એમ કે જોવો જી, એક નજારો તો અલગ છે આમ. એમાં પબ્લિક તો જુઓ તમે, ભૂકા કાઢી નાખી એટલું છે જો. હાલો તો જાવી દર્શન કરવા. અને આ કંઈક એવી રીતે પથ્થર છે કે જે પાણીમાં તરે. જુઓ જુઓ જી આમ. અને જો અહીંયા છે, અહીંયા મંદિર છે અને આપણે જવાનું છે અંદર દર્શન કરવા. જુઓ જી, આવી રીતે કંઈક લુક આવે છે બહારથી. અંદર જઈને બતાવું તમને બધાને. બાપુ કરે છે સાઈન લો, તો આપણે સાઈન લો કરાવતા દઈ. હર હર મહાદેવ. હાલો તો જાવી છીએ હવે દર્શન કરવા. જુઓ તો ખરા ગળદી તો જોવો છે. જય મહાદેવ મહાદેવ. ભૂકા કાઢી નાખે હો ભાઈ ગળદી એટલે પબ્લિક એટલે પબ્લિક છે. લ્યો તો કરી લ્યો જાઓ મહાદેવના દર્શન. અને જો અહીંયા આપણે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. કેમ કે આપણે ઠેઠ gopnathમાં આવી રીતે જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે આવું આયોજન કરેલું છે. હાલો તમને બધાને પણ દર્શન કરાવું. તો જો આવી રીતે છે કંઈક બધા મંદિરના બારે બાર જ્યોતિર્લિંગ, મતલબ તો જોવો જઈએ કાંઈ ન ઘટે હો. કહેવાય ને કે જોરદાર એટલે જોરદાર, બહુ મસ્ત ફરવા લાયક.
અને આ જોવો જોઈએ દરિયો તો જો, અને પબ્લિકે પણ આમ જોરદાર કાંઈ ન ઘટે જોવો. હાલો તો આપણે જઈએ હવે દરિયામાં, ઘડીક વાર આટા બાટા મારીએ પછી ભાગીએ. તો આપણે મેળો કરીને આવ્યા છીએ, કેમ કે આપણે ઘેરેથી એકલા ગયેલા હતા એ તો તમને ખબર જ છે હવે. અને ઘેરે પાછા આવી જશે અને ઘેરે પૂગીને મેં તો ડોડો ખાવાનું શરૂ કરી દીધું છે, કેમ કે ડોડા લાવેલા ત્યારે ડોડા બાફેલા છે. આપણે ડોડો ખાવાનું શરૂ કરી દીધું અને તમારે ખાવું હોય તો આવી જાઓ. ડોડો મતલબ કેમ મકાઈ, તમારે શું કહેતા હોય જરા કોમેન્ટ કરીને કહી દીધો શું કહે તમારે એમ. તો ખાવ હોય તો આવી જાઓ, અને નકર જો ન ખાવ હોય તો કાંઈ નહીં, અમારે તો ખાવાનું જ છે. આવું છે. તો આજનો આપણે ભાદરવીનો મેળો કહેવાય, ભાદરવી અમાનો. તો આજ બધી રજા હોય, કેમ કે આમાં પાળવાની એવું બધું હોય, કામ બામ કાંઈ હતું નહીં, તો આવી રીતે હતું. અને આપણે જ્યાં ભાદરવીનો મેળો કરવા, તો આપણે ગયેલા હતા ભાદરવીનો મેળો કરવા. તો આપણો vlog તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. અને અત્યારે આપણે ઘેરે આવી જશે ને આપણે અત્યારે ડોડો ખાઈએ છીએ અને ખાવ એટલે થાકી જાય, કેમ કે રખડવામાં લીધું ઉષા ન આવી કે ને કે બધા આપણે છોકરા બધા રખડવા જાય રખડવા જાય, પણ છોકરા રખડવામાં લીધું ઉષા આવે. તો આપણે ઘેરે પૂગી જશે ને ઘેરે હવે બનાવે છે ભજીયા. તો હાલો હવે વાળું ટાણે મળી, તાલે લગન બધા સુઈ જાઓ, ઘડીક વાર ખાઈ જાઓ હો.